સોશિયલ મીડિયા ઉપર અજાણી યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો ચેતજો, કેમ કે હવે હનીટ્રેપ ટોળકી સક્રિય બની છે. ખાસ કરીને યુવાનોને આ ટોળકી છે તે ટાર્ગેટ કરતી હોય છે, તેમને ડરાવી ધમકાવીને પૈસા પડાવતી હોય છે. ત્યારે આવી જ રીતે અમદાવાદના ગ્રામ્યમાં નળસરોવર ખાતે એક ઘટના સામે આવી હતી, જેમાં ફરિયાદી દ્વારા થોડાક સમય અગાઉ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક યુવતીના સંપર્કમાં આવ્યો હતો, જેમાં આરોપી યુવતીનું નામ કૌસર ઉર્ફે જીયા ખુશી છે. તેઓ દ્વારા યુવતી અને યુવક દ્વારા પહેલાં તો ચેટિંગના માધ્યમથી વાતચીત કરવામાં આવી, તેમના વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ, એટલું જ નહીં વાત પ્રેમ સંબંધ સુધી પહોંચી ગઈ. ત્યારે આ મામલે કૌસર ઉર્ફે જીયા નામની જે આરોપી યુવતી છે તેના દ્વારા આ ફરિયાદી છે તેમને મળવા માટે નળસરોવર ખાતે એક અવાવરું જગ્યા ઉપર બોલાવવામાં આવ્યો. સાથે જ કૌસરના જે અન્ય સાગરીતો હતા તે પહેલાંથી તૈયાર હતા કે યુવાન જો મળવા માટે આવે તો તેને ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપીશું, ત્યારબાદ તેના પાસેથી પૈસા પડાવીશું. તેને જ લઈને આયોજનપૂર્વક આ આખી હનીટ્રેપ ટોળકી દ્વારા જાળ બિછાવવામાં આવી. ત્યારે લોંગ ડ્રાઈવના બહાને કૌસર જે મહિલા આરોપી છે તેના દ્વારા શારિરીક સંબંધ બાંધવાની લાલચ પણ આપી અને આરોપીને અવાવરું જગ્યા ઉપર બોલાવ્યું. ત્યારબાદ જે આ યુવતીના અન્ય સાગરીતો હતા તેના દ્વારા જે ફરિયાદી ત્યાં પહોંચ્યા તે દરમિયાન તેમને ગળતા પાટુનો માર મારવામાં આવ્યો અને તેમને ડરાવી ધમકાવી પૈસાની માંગણી કરવામાં આવી. નહીંતર જે યુવતી છે તેના દ્વારા કહેવામાં આવ્યું કે તે ખોટો દુષ્કર્મનો કેસ કરશે. આ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદી એકદમ ગભરાઈ ગયા હતા અને તેમની પાસે જે પૈસા હોય, ડેબિટ કાર્ડ હોય તે તમામ વસ્તુઓ મળી કુલ અંદાજિત પાંચ લાખની આસપાસની રકમ છે તે આરોપીઓ લૂંટીને ફરાર થઈ ગયા હતા. આ મામલાના સંદર્ભમાં નળસરોવર પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો નોંધાયો હતો. ત્યારે આ ઘટનામાં પોલીસે હનીટ્રેપ ટોળકીને ઝડપી પાડી છે. આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ, તે સાંભળી લો.
ચાર પાંચ દિવસ પહેલા અમારે પાસે એક છ એક દિવસ પહેલા અમારે પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવું હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટિમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ પાંચ લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એ એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે જામનગરની ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ પાંચ આરોપી અમે અટક કર્યા છે, જેમાં બે મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી ઓર કોસર ઉર્ફે જીયા જે છે, આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે ત્રણ માણસો છે એ પોલીસ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ, એ એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટિમ છે, તો આપને માધ્યમથી હું તમામ આ પ્રકારના વિક્ટિમને હું રિક્વેસ્ટ કરું છું કે તમારે સાથે એવો કોઈ બનાવ બન્યો હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, અમે સંપર્ક કરે ઓર આ આ પ્રકારની જે ગુનાઓને અટકાવવા માટે તમારી મુખ્ય ભૂમિકા હશે. છે
સર, ખાસ તો આખા ગેંગનો માસ્ટર માઇન્ડ કોણ છે? કેટલા સમયથી આ લોકોએ આ શરૂ કર્યું હતું?
આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા કરીને છે. ઓર આજે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને એને સાથે એક બીજી જે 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 કોસર જે છે, એ બંને જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે. બાકી એના જે છે આરોપીઓમાં છે. મતલબ
કેટલા સમયથી સર ચાલતું હતું આ લોકો ઘરેથી?
કોઈ શીખડાયો હોય એવું કોઈ સામે આવ્યો નથી. ઓર આ જે મોટી સિટીઝના જે જે પે કરી શકે એમને એવા વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરે છે ઓર એ વિક્ટિમને આઈડેન્ટિફાઈ કરીને એને ટાર્ગેટ કરીને જાય.
સર, પર્ટિક્યુલર કયા પોલીસની ઓળખાણ આપતા? જામનગર પોલીસ કહેતા હતા, એલસીબી કહેતા હતા, પર્ટિક્યુલર શું ઓળખાણ શું આપતા હતા?
એમાં જે જગ્યાના આ મતલબ એ જે તમામ અત્યાર સુધી જે કબૂલેલા છે, એ જે જગ્યામાં જે વિસ્તારમાંથી નીકળતા હોય આ વિસ્તારની જો ઓળખ આપે છે, જે કે ભાઈ અમે સાણંદ વિસ્તારમાં નીકળ્યા તો સાણંદની પોલીસ છે, નલસરોવર વિસ્તારમાં નીકળ્યા તો નલ સરોવરની પોલીસ છે. તો આ રીતે આ આ કેસમાં જો સાણંદ પોલીસની ઓળખ આપીને જો છે આ આ બનાવને અંજામ આપ્યો હતો.
સાહેબ, તમે ટાર્ગેટનું કીધું તો એ કેવી રીતે એ આઈડેન્ટિફાઈ કરતા કે?
હાલ આ ઘટનામાં પોલીસે પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં આરોપીઓ દ્વારા આવી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ટાર્ગેટ કરતા હોવાની પણ વિગત કહેવાઈ રહી છે. આરોપીમાં જાનકી કનક, નાસિર અબ્બાસ, કૌસર ઉર્ફે જીયા ઉર્ફે ખુશી, સાહિલ ભાનુભાઈ વાઘેલા, રાજચંદ્ર પ્રકાશ કોટાઈ નામના આરોપીઓને દબોચી લેવામાં આવે છે અને તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.